પણ જો ઘરમાં બરકત ન રહે તો બધું જ ચાલ્યું જાય તો એના માટે બરકત રહેવી ખૂબ જરૂરી છે આ કથા સાંભળવાથી પણ ઘરમાં બરકત રહે છે બરકત દેવતાની કૃપા થાય છે તો પૂરા ધ્યાનથી અંત સુધી વિડીયો સાંભળજો અને સારો લાગે તો લાઈક શેર કરી આ ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂર કરી દેજો જે પરિવારમાં બરકતની કથા અને વ્રત કથા કરવામાં આવે તેનું ઉદ્યાપન કરવામાં આવે તે ઘરમાં ક્યારેય અન્ન ધનની કમી રહેતી નથી અને હંમેશા બરકત અને મા લક્ષ્મીનો તે ઘરમાં વાસ રહે છે મિત્રો એક ગામમાં એક સાહુકાર પરિવાર હતો સાહુકાર પતિ પત્ની બહુ જ ધાર્મિક હતા અને તેને પાંચ દીકરા અને પાંચ વહુ હતી તેના પરિવારમાં ત્રણ પેઢી સુધી કોઈને દીકરી જન્મી ન હતી દીકરી હતી જ નહીં કોઈને જ્યારે તેના પરિવારમાં પાંચમા દીકરાની વહુને દીકરી આવી તો શેઠ ની તો ખુશીનું ઠેકાણું ન રહ્યું એ પરિવારનું ખુશીનું ઠેકાણું ન રહ્યું તેમણે આખા ગામમાં ખુશીઓ મનાવી દીકરીની ખુશીમાં લાડવા વહેંચ્યા અને બહુ જ મોટો જમણવારનું આયોજન પણ કર્યું જ્યારે પુરા ગામના લોકોને ખબર પડી કે આ સાહુકાર શેઠે શાહુકાર પરિવારે ઘરમાં દીકરી આવવાના કારણે આટલી બધી ખુશીઓ મનાવી રહ્યા છે તો એમને પણ બહુ આશ્ચર્ય લાગ્યું ગામના લોકોને એમાંથી ઘણા લોકો એવું કહેતા હતા કે છોકરીના જન્મની ખુશી તો કોઈ નથી મનાવતો આ પરિવારમાં તો દીકરી આવવાની ખુશી મનાવાય છે ત્યારે ગામના સરપંચે કહ્યું ગામના લોકોને કે સાહુકાર પાસેથી શીખ લેવી જોઈએ બધાને કે દીકરી એના માટે કોઈ રત્ન કોઈ હીરા મોતીથી ઓછી નથી માટે પરિવાર વાળાએ તે દીકરીનું નામ રત્નાવતી રાખ્યું પૂરો પરિવાર રત્નાવતીને ખૂબ લાડ પ્રેમ કરતો એનું પોષણ કરી રહ્યા હતા તેને કોઈ પણ વસ્તુની કમી આવવા દેતા નહીં એ જે પણ વસ્તુ ઉપર હાથ મૂકે એના પરિવારનું કોઈ પણ સભ્ય એને લાવી આપતું એ દીકરીનું નામ એનું પાલન પોષણ ખૂબ સારી રીતે થવા લાગ્યું ધીરે ધીરે રત્નાવતી મોટી થવા લાગી હંમેશાની જેમ જ્યારે શેઠાણી મંદિરે જાય તો પૌત્રી રત્નાવતી કહે દાદીમા હું પણ તમારી સાથે મંદિરે આવીશ ત્યારે શેઠાણી એની પૌત્રી રત્નાવતીને સાથે લઈ જાય મંદિરે હવે શેઠાણી રોજ મંદિરે રત્નાવતીને લઈ જવા લાગે છે રત્નાવતી પણ ધાર્મિક પ્રવૃત્તિની ધીરે ધીરે બનતી ગઈ એની દીકરી એટલે કે રત્નાવતી દાદીને જોઈને બધા મંદિરે ભગવાનના દર્શન કરે પગે લાગે માથું નમાવે તુલસી પ્રદક્ષિણા કરે દીવાબત્તી કરે શિવજીને જળ અર્પણ કરે તુલસીજીની પરિક્રમા કરે ભક્ત કીર્તન કરે એક સમયની વાત છે માહ મહિનો આવ્યો રત્નાવતી તેની દાદી સાથે મંદિરે ગઈ તેણે જોયું કે બહુ બધી સ્ત્રીઓ માહ મહિનાની કથાઓ કહી રહી છે સાંભળી રહી છે તો બંને દાદી દીકરી બેસીને કથા વાર્તા સાંભળવા લાગ્યા હવે એ રોજ મંદિરે જતી અને કથા સાંભળતા એકવાર જ્યારે એ સ્ત્રીઓ વચ્ચે બ્રાહ્મણી જે કથા વાંચે છે એ વાર્તા સંભળાવી રહ્યા તો તેણે કહ્યું કે આજે હું તમને બરકત દેવતાની કથા સંભળાવવા જઈ રહી છું જે બરકતનું વ્રત કરે છે અને સાત દિવસ સુધી વ્રત કરે પછી વિષ્ણુ ભગવાનના મંદિરમાં કથાનું ઉજવણું કરે એના ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી રહેતી નથી ઘરમાં હંમેશા અન્ન ધનના ભંડાર ભર્યા રહે છે અને પરિવારમાં પુરુષ અને સ્ત્રીઓના હાથમાં હંમેશા બરકત રહે છે ત્યારે શેઠાણીએ પણ સાત દિવસ સુધી વ્રત કરવાનો નિર્ણય કર્યો એ સ્ત્રીઓ સાથે બંને દાદી પૌત્રી બરકતની કથા સાંભળતી હતી સાત દિવસ પછી શેઠાણીએ બરગતની કથાનું ઉદ્યાપન કર્યું પણ રત્નાવતી ઉંમરમાં હજી ઘણી નાની હતી એટલે શેઠાણીએ ધ્યાન ન આપ્યું રત્નાવતીએ પણ કથા સાંભળી હતી તો એના હાથે પણ ઉજવણું કરાવવું જોઈએ ઉદ્યાપન કરાવવું જોઈએ પણ એમણે કંઈ ધ્યાન દીધું નહીં આમ જોત જોતામાં રત્નાવતી વિવાહ યોગ્ય થઈ ગઈ ત્યારે દાદા દાદીએ તેની લાડલી પૌત્રી માટે બહુ સારું વર અને સારું ઘર શોધ્યું અને ખૂબ જ ધામધૂમથી રત્નાવતીના વિવાહ કરી દીધા ઘણો કર્યાવર્પણ આપ્યો લગ્ન બાદ રત્નાવતી જ્યારે સાસરે આવી તો બધા ઘણા ખુશ હતા સાસરીમાં ચાર વ્યક્તિનો નાનો એવો પરિવાર હતો સાસુ સસરા રત્નાવતી અને તેનો પતિ હવે રોજ સાસુ જમવાનું બનાવતા હતા અને રત્નાવતીને કચરા પોતા અને ઘરના અન્ય કામની જવાબદારી સોંપી હતી સાસુમાં જમવાનું બનાવે પહેલા બનાવ્યા પછી પહેલા પતિને તેમના પતિને ખવડાવે પછી તેના દીકરાને ખવડાવે અને પછી પોતે ખાય અને જે કઈ બચ્યું વધ્યું ઘટ્યું હોય કડાઈમાં દાજુ ચોટ્યું હોય એ ખાવાનું ઉખાડીને રત્નાવતીની થાળીમાં પીરસી દે રત્નાવતી વધેલું ઘટેલું ખાઈને સૂઈ સુઈ જતી ધીરે ધીરે રત્નાવતી નબળી કમજોર પડવા લાગી સુકાવા લાગી એક દિવસ રત્નાવતીના પતિએ રત્નાવતીને પૂછ્યું કે આપણે માત્ર ઘરમાં ચાર જણ છીએ સારું જમવાનું બને છે હું સારું પણ છું અને તો તોય તું તો દિવસે સુકાતી કેમ કેમ કમજોર પડી ગઈ છો તને કઈ વાતનું દુખ છે મને કહે કઈ તકલીફ છે ત્યારે રત્નાવતી બોલી કે તમારી માં તમને બધાને ભર પેટ જમવાનું આપે છે અને મને વધ્યું ઘટ્યું આપે છે મને રોજ ખાવાનું જ નથી મળતું તો સુકાય તો જઈશ જ ને તો એનો પતિ કહે છે કે મારીમાં આવું શું કામ કરે તું કાલથી મારી પીરસેલી થાળી તું જમી લેજે અને તને જે જમવાનું પીરસવામાં આવે એ હું ખાઈ લઈશ એ દિવસથી રત્નાવતીનો પતિ કોઈને કંઈ બહારનું કાઢીને તેની જમવાની થાળી તેના રૂમમાં લઈ જતો હતો ક્યારેક એમ કહે કે આજે મારું માથું દુખે છે હું પછી જમી લઈશ માં તમે મારું જમવાનું થાળીમાં પીરસી આપી દો તો ક્યારેક કહે કે આજે મારે બહુ કામ છે હું પછી જમી લઈશ મને મારી થાળી પીરસી દો હું મારા રૂમમાં લઈ જઈને જમી લઈશ આમ તે કઈક ને કઈક બહાનું કાઢે અને તેના ભાગનું જમવાની જે થાળી પીરસી હોય એ એના રૂમમાં લઈ આવતો અને રત્નાવતીને આપી દે અને રત્નાવતી જે જમવાનું હતું જે એના પતિના ભાગની જે જમવાની થાળી લઈ આવે તે રત્નાવતી ખાઈ લેતી રોજ કરતા ધીરે ધીરે રત્નાવતી નબળો પડવા લાગ્યો સુકાવા લાગ્યો ત્યારે રત્નાવતી સાસુ એના દીકરાને કહે છે બેટા હું તો તમને રોજ સારામાં સારું ખાવાનું આપું છું તો પછી તમે તો રોજ ને રોજ કેમ સુકાતો જાય છે તો એનો દીકરો બોલ્યો માં હું રોજ વધેલું ઘટેલું જે ખાવાનું રત્નાવતીને તમે આપો છો એ હું ખાઉ છું અને મારા ભાગની જે થાળી તમે પીરસો છો એ હું રત્નાવતીને આપું છું જેવું ખાવાનું ખાઈશ શરીર પણ એવું જ થશે ને સુકાશે જ ને માં આપણે તો હળીમળીને પરિવારમાં માત્ર ચાર લોકો છીએ તો પછી પછીમાં રત્નાવતીને દાઝેલું વટેલું વધેલું ઘટેલું ખાવાનું કેમ આપે છે એ પણ કોઈની દીકરી છે કોઈની બહેન છે આ સાંભળી રત્નાવતીની સાસુએ ઘરની ચાવીઓ રત્નાવતીને સોંપી દીધી અને કહ્યું રત્નાવતી હવેથી જમવાનું તું બનાવીશ રોજ આજથી હું આરામ કરીશ હું થાકી ગઈ છું ઘર સંભાળીને ઘરના કામ કરીને આજથી બધી જ જવાબદારી હવે ઘરની તારા ઉપર છે એ દિવસથી રત્નાવતી પોતે બધું કરવા લાગે છે એ દિવસે રત્નાવતી ઘણી ખુશ થઈ ખુશીનો ખુશીનું ઠેકાણું ન રહ્યું

બિલકુલ સાફ હતા તપેલા બધા તારી જાતે ખાવાનું બનાવ્યું છે તો આજે તો તે ભર પેટ ખાધું હશે ને ત્યારે રત્નાવતી બોલી કે જ્યારે સાસુમાં જમવાનું બનાવતા હતા તો મને કડાઈમાં વધેલું ઘટેલું એ જમવા મળતું હતું પણ આજે તો મેં પોતે જમવાનું બનાવ્યું છે તમારા બધાના જમ્યા પછી હું જમવા બેઠી તો મને કડાઈ બિલકુલ સાફ મળી દાળ ભાત રોટલી કોઈ વસ્તુ મારી પાછળ ન વધી મારા ભાગમાં જમવાનું જ ન આવ્યું મારા નસીબમાં ભૂખ્યું રહેવાનું જ લખ્યું છે આજે તો હું ભૂખી જ છું તેના પતિને બહુ આશ્ચર્ય થયું એ કહે છે કે આમ કેમ બને આવું કેવી રીતે થાય તું કાલે હજી વધારે જમવાનું બનાવજે આજ કરતા બમણું બનાવજે બીજા દિવસે રત્નાવતીએ પહેલા દિવસ કરતાં વધારે જમવાનું બનાવ્યું બધાને જમાડ્યા પછી રત્નાવતી જમવા બેઠી તો એ દિવસે પણ એના માટે કઈ જ વધ્યું ન હતું આ બધું રત્નાવતીએ તેનું નસીબ છે એમ માની લીધું એને વિચાર્યું કે મારા નસીબમાં અન્ન દેવતા લખ્યા જ નથી ધીરે ધીરે રત્નાવતી ફરી સુકાવા લાગી ત્યારે રત્નાવતીની સાસુએ એની વહુને કહ્યું કે વહુ હવે તો તું જાતે જમવાનું બનાવે છે છતાં પણ તું દિવસે સુકાઈ રહી છો તો રત્નાવતીએ પૂરી વાત એની સાસુ અને સસરાને તેના પતિને કહી બધાને તો બહુ આશ્ચર્ય થયું કે રત્નાવતી જાતે જમવાનું બનાવે છે વધારે બનાવે છે છતાં પણ બધાના જમાડ્યા પછી એના માટે જમવાનું બચતું કેમ નથી કડાઈ તપેલા બધા સાફ થઈ જાય છે આવું કેમ ત્યારે તેના દીકરાને કહ્યું બેટા તું થોડા દિવસ માટે વહુને લઈને એને પિયર લઈ જા પિયર લઈને ચાલ્યો જા કદાચ બની શકે કે ત્યાં થોડું સરખું ખાઈ લેશે તો એનું શરીર સારું થઈ જશે આ તો દિવસે ને દિવસે સુકાતી જાય છે આમ રત્નાવતીનો પતિ રત્નાવતીને લઈને તેના સાસરે આવ્યો જ્યારે રત્નાવતી પિયર આવી તો બધાએ રત્નાવતીની આવી હાલત જોઈ લાકડા જેવી થઈ ગયેલી એમનાથી રહેવાયું નહીં અને પૂછ્યું એના પિયરવાળાએ તો બેટા અમે તને આટલો સારો પરિવાર સારું ઘર આપ્યું છે તારા ઘર સારા લગ્ન તારા લગ્ન સારા ઘરમાં કરાવ્યા છે તને કઈ વાતનું દુઃખ છે શું સાસરીવાળા તને સાચવતા નથી સારી રીતે રાખતા નથી તો રત્નાવતીએ એના દાદી દાદા કાકા કાકી માતા પિતાને કહ્યું કે મારા નસીબમાં અન્ન દેવતા લખ્યા જ નથી જ્યારે મારી સાસુ જમવાનું બનાવતા ને તો મને વધુ ઘટ્યું પણ મળતું હતું પણ હવે તો હું જાતે જમવાનું બનાવું છું અને રોજ વધારે ને વધારે જમવાનું બનાવું છું એવું પણ નથી કે ઓછું વધારે જમવાનું બનાવું છું પણ રોજ મારા ભાગમાં બધાના જમ્યા પછી કોઈ જ વધતું નથી અન્ન દેવતા મારાથી રુષ્ટ થઈ ગયેલા છે ત્યારે રત્નાવતીની દાદી ને પૂરી વાત સમજાઈ ગઈ અને રત્નાવતીની મા અને તેની દાદીએ કથા અને એનું કરવાનું નક્કી કર્યું બીજા દિવસે દાદી એ દાદી સાથે બરકતની કથા સાંભળી વ્રત કર્યું આમ સાત દિવસ સુધી વ્રત કર્યા બાદ આઠમા દિવસે વિષ્ણુ ભગવાનના મંદિરમાં બરકતની કથા અને ઉદ્યાપન કરાવ્યું પછી પિયર માંથી ઘણું બધું ધન લઈને રત્નાવતી પાછા તેના સાસરે આવી ગઈ જ્યારે રત્નાવતી સાસરે આવી તો તેની સાસુને બધી જ વાત કહી કે બરકત દેવતા મારાથી રીસાઈ ગયા હતા મારા ઉપર શાપ લાગ્યો હતો માટે મારા દાદી માએ અને મારી માતાએ મને બરકતની કથા સંભળાવી અને મારી પાસે સાત દિવસ સુધી વ્રત કરાવ્યું અને આઠમા દિવસે ઉદ્યાપન કરાવ્યું હવે આજથી હું સાસુમા તમને કથા સંભળાવીશ અને તમે હોંકારો ભરજો પછી રત્નાવતીએ તેની સાસુને કહ્યું કે શું આજે તમે જમી લીધું કે નહીં માં તો સાસુમા બોલ્યા કે મારી વહુ ભૂખી રહે તો અમે બધા કેવી રીતે ખાઈ શકીએ અમે તો તારા દુખમાં દુખી છીએ જ્યારે રત્નાવતી બોલી કે આજથી હું તમને વાર્તા કહીશ અને આપણે વ્રત કરીશું અને પછી બરકતની કથાનું ઉદ્યાપન કરીશું તે રત્નાવતીએ કથા કહી સાસુમાએ હોકારો ભર્યો અને રત્નાવતીના પતિ અને સસરાએ બરકતની કથા સાંભળી સાત દિવસ સુધી તેમણે વ્રત કર્યું અને આઠમા દિવસે રત્નાવતીએ તેના સાસુ સસરા અને પતિ સાથે બરકતની કથા અને બરકતનું ઉદ્યાપન કરવા વિષ્ણુ ભગવાનના મંદિરમાં ગયા ઉદ્યાપનમાં નાળિયેર મિશ્રી માવાની મીઠાઈ અને એકસો રૂપિયાની દક્ષિણા આપી અને બધા ભગવાનને પગે લાગ્યા બધાએ ભગવાનને ઘરમાં બરકત રહે એવી પ્રાર્થના કરી અને જે ભૂલ થઈ ગઈ હતી એમનાથી એની ક્ષમા માંગી પરિવારમાં બધાએ ભગવાનને નમન કર્યું પગે લાગ્યા પ્રદક્ષિણા કરી પરિક્રમા કરી અને ઘરે આવ્યા રત્નાવતીએ જમવાનું બનાવવાનું શરૂ કર્યું તો એની સાસુ અને એના પતિએ વહુ એને કહ્યું તેના સાસુએ કહ્યું અને તેના પતિએ કહ્યું કે આજે તું બહુ બધું જમવાનું બનાવજે પણ રત્નાવતી બોલી નહીં માં આજે હું જોવા માંગુ છું કે બરકત દેવતા મારાથી નિસાઈ ગયેલા છે નારાજ છે કે પછી રાજી છે કે હજી મારા ઉપર સાપ લાગેલો છે આજે હું માત્ર જેટલું ખાવાનું પહેલા બનાવતી હતી ને એના કરતાં અડધું જ જમવાનું બનાવીશ એ દિવસે રત્નાવતીએ પહેલા કરતાં પણ ઓછું ખાવાનું બનાવ્યું જમવાનું બનાવીને જ્યારે રત્નાવતી એના સાસુ સસરાને અને પતિને કહે છે કે તમે જમવાનું જમી લો બેસી જાઓ જમવા પણ સાસુ સસરા બોલ્યા નહીં વહુ પહેલા તું જમી લે પણ રત્નાવતી બોલી કે નહીં હું પહેલા તમને જ જમાડીશ પછી હું જમીશ ત્યારે રત્નાવતીના સાસુ સસરા અને પતિએ જમવાનું જમ્યા ત્યાર પછી રત્નાવતી જમવા બેઠી તો જમવાના બધા કડાઈ વાસણ અડધાથી પણ વધારે ભરેલા હતા એ દિવસે રત્નાવતીએ ભરપેટ ખાધું રત્નાવતીના દિવસ બહુ સારા વીતવા લાગ્યા ઘરમાં ખૂબ ધન દોલત આવી ધન ધાન્યથી ઘર ભરાણું બરકત દેવતાનો આશીર્વાદ મળ્યો અને હંમેશા રત્નાવતીના હાથમાં બરકત થવા લાગી તો હે બરકત દેવતા તમે જેવું પહેલા રત્નાવતી સાથે કર્યું હતું એવું કોઈની સાથે ન કરતા અને પછી પછી જેમ વ્રત કર્યા બાદ રત્નાવતી પર જેવા તમે આશીર્વાદ આપ્યા બરકત રહેવાના આશીર્વાદ આપ્યા એવા સહુ પર રાખજો કથા સાંભળનાર કહેનાર હોકવારો ભરનાર બધા પર જ તમારી કૃપા વર્ષાવજો બધાના ઉપર બરકત દેવતા તમારો આશીર્વાદ રાખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ